અમે વિદેશી 'એજન્ટ' નથી. કેલિફોર્નિયામાં વસતા હજારો ગુજરાતીઓ અને ભારતીય સમાજે આખરે જીત મેળવી છે. ગવર્નર ગેવિન ન્યૂઝમે વિવાદાસ્પદ સેનેટ બિલ 509ને વીટો કર્યો છે. આ બિલ પોલીસને ટ્રાન્સનેશનલ રિપ્રેશન, વિદેશી સરકારો દ્વારા થતી હેરાનગતિ અંગે તાલીમ આપવાનું ફરજિયાત બનાવતું હતું. જો કે હિન્દુ અમેરિકન સંગઠનોએ આ બિલનો ઉગ્ર વિરોધ કર્યો હતો, કારણ કે તેમનું માનવું હતું કે તેની અસ્પષ્ટ ભાષા ભારતીય મૂળના લોકો, ખાસ કરીને હિન્દુ સમાજને વિદેશી 'એજન્ટ' તરીકે બદનામ કરી શકે છે અને રાજકીય પક્ષપાતને પ્રોત્સાહન આપી શકે છે. Coalition of Hindus of North અમેરિકાએ ગવર્નરના આ નિર્ણયને સમાનતાની જીત ગણાવી છે. આ વીટો કેલિફોર્નિયાના ભારતીય ડાયસ્પોરાની વધતી રાજકીય તાકાત અને સંગઠનને દર્શાવે છે. SB 509ને વીટો મળતા હવે ભારતીયોને પોલીસ પ્રોફાઇલિંગના જોખમમાંથી મુક્તિ મળી છે. કેલિફોર્નિયાના ગવર્નર ગેવિન ન્યૂઝમે સેનેટ બિલ 509ને વીટો કરીને ભારતીય સમાજને, ખાસ કરીને હિન્દુ સમાજને મોટી રાહત આપી છે. આ બિલ જે રાજ્યના કાયદા અમલીકરણ અધિકારીઓને ટ્રાન્સનેશનલ રિપ્રેશન અંગે તાલીમ આપવાનું ફરજિયાત બનાવતું હતું, તે ભારતીય સમુદાયમાં ધાર્મિક અને રાજકીય વિભાજનનું કારણ બન્યું હતું. બિલ SB 509 શું હતું? SB 509નો હેતુ કેલિફોર્નિયામાં રહેતા લોકોને વિદેશી સરકારો દ્વારા થતી ધમકીઓ, સર્વેલન્સ અને હેરાનગતિ, ટ્રાન્સનેશનલ રિપ્રેશનથી બચાવવાનો હતો. જો કે Coalition of Hindus of North America અને હિન્દુ અમેરિકન ફાઉન્ડેશન જેવા સંગઠનોએ ચેતવણી આપી હતી કે બિલની અસ્પષ્ટ વ્યાખ્યાઓનો દુરુપયોગ થઈ શકે છે. આ સંસ્થાઓનું માનવું હતું કે આ બિલ કેટલાક ચોક્કસ સંગઠનોને સ્થાનિક પોલીસનો ઉપયોગ કરવાની છૂટ આપશે, જેનાથી સામાન્ય ભારતીય અમેરિકન નાગરિકોને, જેઓ ભારત અથવા હિન્દુ વારસા પ્રત્યે ગર્વ વ્યક્ત કરે છે, તેમને વિદેશી સરકારના પ્રોક્સી તરીકે જોવામાં આવી શકે છે. આનાથી પોલીસ પ્રોફાઇલિંગ અને ભેદભાવનું જોખમ ઊભું થઈ શકે તેમ હતું. ગવર્નર ન્યૂઝમે પોતાના વીટો સંદેશમાં જણાવ્યું હતું કે વિદેશી હેરાનગતિનો મુદ્દો ફેડરલ એજન્સીઓના સંકલન સાથે વહીવટી પગલાં દ્વારા શ્રેષ્ઠ રીતે ઉકેલી શકાય છે.
તેમણે એ સ્પષ્ટ કર્યું કે કેલિફોર્નિયાની ઓફિસ ઓફ ઇમરજન્સી સર્વિસીસ પાસે પહેલેથી જ ટ્રાન્સનેશનલ રિપ્રેશન અવેરનેસ ક્લાસ ઉપલબ્ધ છે. પ્રોફાઇલિંગનું જોખમ દૂર થશે. આ વીટોથી કેલિફોર્નિયામાં વસતા ગુજરાતીઓ સહિત તમામ ભારતીય સમાજના રાજકીય અથવા ધાર્મિક માન્યતાઓના આધારે પોલીસ દ્વારા સંભવિત અન્યાયી તપાસ અથવા શંકાનું જોખમ દૂર થયું છે. હવે કોઈ પણ વ્યક્તિને તેના મૂળ, ધર્મ કે દેશપ્રેમને કારણે વિદેશી એજન્ટ તરીકે નિશાન બનાવી શકાશે નહીં. વાણી સ્વાતંત્ર્ય અને સમાનતા. સીઓએચએનએ ના નિર્ણયને કાયદા સમક્ષ સમાનતાની જીત ગણાવી છે. આનાથી ભારતીય નાગરિકોને તેના વિચારો, સંસ્કૃતિ અને રાજકીય અભિપ્રાયો વ્યક્ત કરવાની સ્વતંત્રતા જળવાઈ રહેશે, પછી ભલે તે કોઈ પણ ચોક્કસ આઈડિયોલોજીની વિરુદ્ધ હોય. સામુદાયિક સૌહાર્દ. તાજેતરના વર્ષોમાં જાતિ અને SB 509 જેવા બિલને કારણે દક્ષિણ એશિયન સમુદાયો વચ્ચે જે વિભાજન થયું હતું, તેમાં આ વીટોથી એક હદ સુધી રાહત મળશે અને સામુદાયિક સૌહાર્દ જાળવવામાં મદદ મળશે. આ નિર્ણય દર્શાવે છે કે અમેરિકન લોકશાહીમાં ડાયસ્પોરા જૂથો સક્રિયપણે ભાગ લઈને પોતાના નાગરિક અધિકારોનું રક્ષણ કરી શકે છે અને કોઈ પણ રીતે લડી પણ શકે છે.